આખા ગુજરાત રાજ્યમાં લાકડાના વ્યવસાય સાથે સંકળાયેલ પાંચ હજાર સભ્યોનું સંગઠન ધરાવતું ગુજરાત ટિમ્બર મર્ચન્ટ ફેડરેશન વર્ષ બે હજાર પચીસ સત્યાવીસની ટર્મ માટે ગાંધીનગર જિલ્લાના દહેગામમાં સો મિલ ધરાવતા તુલસીભાઈ પટેલની ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે દહેગામ ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન પ્રમુખ તરીકે દહેગામ શહેરમાં ખૂબ જ ખ્યાતિ પામેલા અને નિખાલસ સ્વભાવ ધરાવતા પ્રભુભાઈ ગઢવી તેમજ ટિમ્બર મર્ચન્ટ સભ્યો દ્વારા તુલસીભાઈને આવી સારી પોસ્ટ મળતા અભિનંદન પાઠવવામાં આવ્યા છે તુલસીભાઈ છેલ્લા ઘણા વર્ષોથી પ્રજાકીય પ્રશ્નોને પણ વાચા આપી રહ્યા છે અને સાચા ન્યાય માટે તેઓ અને પ્રમુખ પ્રભુભાઈ ગઢવી સાથે રહીને ટિમ્બર મર્ચન્ટ ફેડરેશનના ખૂબ જ બહોળો અનુભવ ધરાવે છે તેથી તુલસીભાઈને જે પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી છે તે યોગ્ય છે કારણ કે મહેનત નિષ્ઠા અને અનુભવ આ પદ માટે યોગ્ય છે અમને વિશ્વાસ છે કે તમારા નેતૃત્વ હેઠળ ફેડરેશન નવી ઉંચાઈઓ સર કરશે અને સમગ્ર વેપારી સમુદાયને લાભ થશે ત્યારે તેમના ઉજ્જવળ ભવિષ્ય અને યશસ્વી કારકિર્દી માટે હાર્દિક શુભકામનાઓ ચારુબાજેથી પાઠવવામાં આવી રહી You report Gujarat Fight News.